ગુરૂ થઇ મુરખ જગમાં ફરે. સંત અખો (ગુરૂ ભુતનાથ), સંવત 1601 ઈ. સ. 1545. સંત અખાનો જન્મ સંવત 1601ની આસપાસ અમદાવાદથી દક્ષિણે 10 માઇલ દૂર આવેલા જેતલપુર ગામે સોની સમાજમાં થયો હતો. કુલ આયુષ્ય 104 વર્ષનું ભોગવેલ. પિતાનું નામ રહિયાદાસ અને ગુરુનું નામ બ્રહ્માનંદ ભૂતનાથ હતું. અમદાવાદમાં દેસાઈની પોળમાં કુવાવાળા ખાંચામાં એક મકાનમાં તેઓ રહેતા હતા, જે મકાન અખાનો ઓરડો એ નામે ઓળખાય છે. અખાના પહેલા ગુરુ ગોકુળનાથ પોકળ જ્ઞાની હતા, જેના પરથી તેમણે એક સાખી બનાવી છે. ગુરૂ કર્યા મેં ગોકુળનાથ, ઘરડા બળદને ઘાલી નાથ, મન મનાવી સગુરો થયો, પણ વિચાર નુગરાનો નુગરો રહ્યો. 53 વર્ષની ઉંમરે અખાને સત્યદર્શન થયું. અખાની ઉંમર જ્યારે 20 વર્ષની થઈ ત્યારે તેમના માતા પિતાનું મૃત્યુ થયું. નાનપણમાં લગ્ન કર્યા તે પત્ની પણ યુવાન વયે મૃત્યુ પામ્યા, જેથી બીજા લગ્ન કર્યા. તે પત્નીને કોઈ સંતાન થયેલ નહીં અને તે પણ મૃત્યુ પામ્યા. ત્યાંથી તેમના જીવનમાં વૈરાગ્યની શરૂઆત થઈ. 8I. બીજો પ્રસંગ ખૂબ જાણીતો છે. અખાએ ધર્મની માનેલી બહેનને સોનાની કંઠી બનાવી આપેલ. તેમાં તે વખતના રૂા. 100નું સોનું ઉમેરીને સારો દાગીનો બનાવી આપ્યો. જે કંઠીનું તેના માનેલા બહેન બીજા સોની પાસે વજન કરાવી, સાચું સોનું જ છે કે કેમ તે અંગે શંકા લાવી ઘસારો કરાવ્યો. તે વાત સોની મિત્ર દ્વારા અખાના ખ્યાલમાં આવી. ત્યાંથી સંસારના સંબંધો પ્રેમના બદલે સ્વાર્થ ઉપર રચાયેલ છે તેનો પાકો બોધ થયો, જેથી વૈરાગ્ય વધુ દ્રઢ થયો. ત્રીજો પ્રસંગ, સિક્કા બનાવવાની ટંકશાળામાં તેઓ નોકરી કરતા હતા. ત્યાંના ઉપરી અમલદારે ખોટો આક્ષેપ કરેલ કે અખો બનાવટમાં હલકી ધાતુ ભેળવે છે, જેના આધારે તેને થોડો સમય જેલવાસ કરવો પડ્યો. પછી નિર્દોષ છુટકારો થયો. સંસારના માણસોના છળકપટથી વૈરાગ્યમાં સતત વધારો થયો. પોતે કાશી તરફ આત્મજ્ઞાન અર્થે પ્રસ્થાન કર્યું. કાશીમાં બીજા ગુરુ ભૂતનાથનો સત્સંગ થયો છે. તેમની વાણીમાં પણ ગુરુ તરીકે ભૂતનાથનો ઉલ્લેખ આવે છે. આ સંત તેમને કેવી રીતે કયાં મળેલ તે માહિતી મળેલ નથી. અખાએ લખેલા શાસ્ત્રોની યાદી આ મુજબ છે.
1. અખાના છપ્પા, 2. અખે ગીતા, 3. અખાની જકડી, 4. કેવલ્ય ગીતા, 5. પંચીકરણ, 6. ચિત્ત વિચાર સંવાદ, 7. અનુભવ બિંદુ, 8. ગુરુ શિષ્ય સંવાદ, કૃષ્ણ ઉદ્ધવ સંવાદ, 9. કક્કો, 10. 12 મહિના, 11. સાખીઓ, 12. સંતના લક્ષણ. અખો તેમના છપ્પાથી ખૂબ જ પ્રસિદ્ધ થયા. ભોજા ભગતના ચાબખા અને અખાના છપ્પાનો જોટો ભક્તિ સાહિત્યમાં મળવો મુશ્કેલ છે. જુઓ અખાના છપ્પાની કમાલ. તિલક કરતાં 53 થયા, જપમાળાના નાકા ગયા, તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યો હરિને શરણ, કથા સુણી સણી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. અખાના આ છપ્પાનો સાર જાણ્યા વગર કહેવાતા જ્ઞાનીઓને ગપ્પા મારી નિંદા કરવામાં મોજ પડી ગઈ. અખો કહે છે, માત્ર ગલાલ કે ભસ્મના આડા ઊભા ટીલા સમજ્યા વગર કરવાથી સત્યની અનુભૂતિ થતી નથી. એ રીતે પોતે 53 વર્ષ માત્ર તિલક કર્યું. ત્રીજા નેત્રને ખોલવા માટે કોઈ ધ્યાન સાધના કરી નહીં. શા માટે તિલક આજ્ઞાચક્ર ઉપર કરવામાં આવે છે? તેમાં ચંદનનું તિલક જ કેમ? તેનો કોઈ દી વિચાર કર્યો નહીં. માળા કઈ રીતે ફેરવવાની છે, કઈ માળા ફેરવવાની છે, તેની કાંઈ ગતાગમ નહોતી. શ્વાસમાં નામની માળા ફેરવવાની છે એ તો ભૂપનાથ મળ્યા પછી ખ્યાલ આવ્યો. કાશી જેવા તીર્થસ્થાનોમાં જ્યાં પંડિત પુરોહિતો બરાબર ધર્મના નામે લૂંટે છે, ત્યાં ફરી ફરીને થાકી ગયો હતો. તીર્થને ધ્યાનમાં રાખ્યું જ્યારે તીર્થકરની ખોજ કરી નહીં, જેથી ખૂબ ક્રિયાકાંડ કરવા છતાં હરિ સુધી યાત્રા થઈ શકી નહીં. બેહોશ કથાકારો પાસે રામાયણ અને ભાગવતની કથાઓ ખૂબ સાંભળી, પરંતુ શુકદેવ જેવા સંત મળ્યા નહીં. પ્રાણહીન કથા સાંભળી સાંભળીને કાન ફૂટી ગયા, પરંતુ પોતાની અંદરના વિકારોમાં કાંઈ ફેર પડ્યો નહીં. અખો કહે છે, આવી મારી હાલત થઈ કે ખૂબ મહેનત કરવા છતાં બ્રહ્મજ્ઞાન આવ્યું નહીં. આવી જ હાલત કહેવાતા સાધુ જ્ઞાનીઓની છે. અમુક સમજ્યા વગર ક્રિયાકાંડ કર્યા કરે છે, જ્યારે બીજો વર્ગ સમજીને બેસી રહે છે. કહે છે, કરવા જેવું કાંઈ નથી. બંને એક જ બિંદુ ઉપર ઊભા છે. કોઈ જાગ્રત સંતો રસ્તો બતાવે તે રીતે જે યાત્રા કરે તો હરિના શરણમાં પહોંચી સહજ રીતે બ્રહ્મજ્ઞાનને ઉપલબ્ધ થઈ શકે.
હવે અંધશ્રદ્ધા ઉપર પ્રહાર કરતા કેટલાંક છપ્પાઓ જોઈએ. 2. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, એ અખા બહુ ઉત્પાત, ઘણાં પરમેશ્વર એ ક્યાંની વાત. 3. આંધળો સસરોને સરગટ વહુ, એમ કથા સાંભળવા ચાલ્યા સહુ, કહ્યું કાનીને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું, ઊંડો કૂવો ને ફાટી બોખ, શીખ્યું સાંભળ્યું સર્વે ફોક. 4. જ્યાં જોઉં ત્યાં કુડે કુડ, સામાંગ બેઠાં ગુડે વુડ, કોઈ આવી વાત સૂર્યની કરે, તે આગળ લઈ ચાંચ જ ઘરે, અમારે 1000 વર્ષ અંધારે ગયા, તમે આવા ડાહ્યાં ક્યાંથી થયા? અખા મોટાની તો એવી જાણ, મૂકી હીરો ઉપાડે પહાણ. ખોટા ગુરુઓ કેવા હોય છે અખો કહે છે. 5. મન જાણે હરિએ કૃપા કરી, માયામાં લપટાણો ફરી, સૌને મન તે કરે કલ્યાણ, અખા એને હરિ મળ્યા નિહાણ. 6. પ્રાપ્ત રામ કરે તે ગુરુ, બીજા ગુરુ તે લાગ્યા વરુ, ધન હરે, ધોખો નવ કરે, સંબંધ સંસારી સાચો કરે, અખા શું સમજ્યો ગુરુ કરી, સચરાચર દીઠા નહીં હરી. 7. દેહ અભિમાન હતું પાશેર, તે વિદ્યા ભણતાં વધ્યું શેર, ચર્ચાવાદમાં તોલું થયો, ગુરુ થયો ત્યાં મનમાં ગયો, અખા એમ હલકાથી ભારે હોય, આત્મજ્ઞાન મૂળગુણ ખોય. 8. ગુરૂ થઇ મુરખ જગમાં ફરે, બ્રાહ્મવેતાની નિંદા કરે, ભૂતકાળમાં જે થઈ ગયા તેની મનમાં ઈચ્છે માયા, અખા તે કેમ ભવની ટાળે વ્યથા, જે નિત મળદાંની વાંચે કથા. 9. વૈષ્ણવનો વેશ ધારીને ફરે, પરસાદ ટાણે પતરાવળાં ભરે, રાંધ્યાધાન વખાણતા જાય, જેમ પીરસે તેમ ઝાઝું ખાય, કીર્તન ગાઈને તોડે તન, અખો કહે જુવાનીનું જોર. અખો હવે ખોટા શિષ્યો કેવા હોય છે તે જણાવતા કહે છે. 10. ખટ દર્શનના જૂજવા મતા, માન્હે માન્હે તેણે ખાધી ખતા, એકનું થાપ્યું બીજો હણે, અન્યથી આપને અધિક ગણે, અખા એ અંધારો કૂવો, ઝઘડો ભાગી કો નવમુઓ. 11. અંગે આળસને તપસી થયો, ઘર મેલીને વનમાં ગયો, કામબાણ ન શક્યો જાળવી, પછે રડવડતી એક આણી નવી, શ્વાન ભસાવે હિંડે છક્યો, અખા હંગ્યો નહીં ને ઘર નવરખ્યો. 12. બ્રહ્મવિદ્યા રહી બ્રહ્મને દેશ, પોતામાં ન આવ્યો લેશ, થઈ થઈ વાતો સહુ કોઈ કહે.
અખા અણછવ્યો કોક જ રહે. અખો કહે, જ્ઞાનીના ટોળા ન હોય, કરોડમાં કોઈક જ્ઞાની નીપજે, બાકી બધા જ્ઞાની હોવાના ભ્રમથી મનને રમાડે રાખે કહે છે. 13. જ્ઞાનીના ન હોય ટોળમટોળ, જયમ મુક્તા ન હોય સર્વ ગજકપોલ, શબ્દવેદ જોધા કોતંત, શંખ સકળ ન હોય દક્ષિણાવંત, બહુમાં નીપજે ક્રોડે એક, બાકી અખા રમાડે મન. અખો ધ્યાનની ભલામણ કરતા કહે છે, વહેલાસર ધ્યાનનો સ્વીકાર કરી લ્યો, નહીંતર હાથ ઘસતા જશો કહે છે. 14. અખા એમ ધરી જો ધ્યાન, આફણીસે જડશે સ્વસ્થાન, બીજી તે મનની રોચના, અંતર જાડાય ન ટળે શોચના, પરાપાર પ્રાણેશ્વરનાથ, ન સમજે તે ઘસશે હાથ. અખો કહે છે, માયાની છરી છાની અને મીઠી છે, વળગ્યા પછી ઘડીકમાં મોટા જ્ઞાની પંડિતોને પણ મૂકે તેમ નથી. આ જાડાઓ ભલે ખાય પીયને ખૂંટિયા જેવા થાય, જાજા શિષ્યો બનાવે, પરંતુ આ માયાની છાની છરી જ્ઞાની પંડિતોને મારી નાખશે. 15. ઝીણી માયાને છાની છરી, મીઠી થઈને મારે ખરી, વળગી પછી અળગી નવ થાય. જ્ઞાની પંડિતને માંગીથી ખાય, પણ ઝીણો થઈને ઝીણી હણે, અખો સાચી પ્રીત તેની ગણે. 16. નાહ્ય ધોઈ ફરે ફૂટડા, ખાઈ પીયને થયા ખૂંટડા, જગત પ્રમોદે જાડા થઈ, પણ ઝીણી માયા તે માંગી રહી, કાય કરે તે ઝીણીનો પક્ષ, તે ઝીણી જાડાનો કરશે ભક્ષ. 6. અખો કહે છે, રેની વિનાની કહેની નકામી છે કહે છે. 17. એ રેની વિના કહેની જે કથે, મહી વિના પાણી જયમ મથે, જયમ કોયલ સુતને પાળે કાગ, પણ વસંત રત ઉડી જાય કાગ, લક્ષ્ય વિના રહેની જોઈ અખે, ભક્તિ દંભ કુતર્ક જ્ઞાની લખે. 18. મૂડી વણ કંગી મહીપતિ વહ્યાંગ, મૂડી વણ કંગી લોક જ રહ્યાંગ, મૂડી વણ કંગી કહાવે મહંત, મૂડી વણ કંગી વેશ અનંત, મૂડી વણ કંગી ધનવંત ઘણાંગ, હીરા માણેકની નહીં કંગી મણાંગ. 19. અનુભવની દેખાડે આંખ, મનમાં જાણે ધનની ધાંખ, માન્હેલું મન માયામાં ફરે, વૈખરીથી વાત બ્રહ્મની કહે, સહુને કહે મિથ્યા સંસાર, પોતે ચાટે વારંવાર, હેડમાંક પગને મૂછે તાવ, કહે અખોએ ક્યાંનો ભાવ. હવે અખો દાસ ભાવવાળાને સાચા ભક્તિ માર્ગના પ્રવાસી કહે છે. જેઓ શિષ્ય ભાવે સુખ દુઃખમાં સમાન રહી અહંકાર રહિત સદ્ગુરુના ચરણે રહે છે, તેને જ પ્રભુના દેશમાં પ્રવેશ મળે છે.
અખો કહે છે, 20 દાસ થયા તે દુખિયા નથી, વેદ પુરાણે જોયું કથી, હરખ શોક જેના મનના શમ્યા, તે સેવક થઈને સહુને નમ્યા, મોટાઈનો માનહે ન મળે લેશ, અખાએ ભક્તિનો દેશ. હરિના એ દેશમાં આ સોનીએ કેવી રીતે પહોંચ્યો? એક વાણીમાં કહે છે, ભલા કહે કોઈ બુરા કહે, કોઈ અપની મતિ અનુસારા, અખા લોહકું પરખા, સોના ભયા સોનારા. અખો કહે છે, સાચા સંત કીડી જેવા હોય છે, જેથી સંસારમાં રહી પ્રભુની આનંદરૂપી ખાંડ વીણી વીણીને ખાય છે. 21 પાને પોથે લખિયા હરી, જયમ વેળુમાં ખાંડ વિખરી, તે સંતે ખાધી કીડી થઈ, અને વંચકે સમુધી વહી, તે માટે તે તેવાના તેવા રહ્યા, અખા સંત પારંગત થયા. આ રીતે અખાએ કુલ 756 છપ્પા લખ્યા છે. યોગવેદાંત ભજન ભંડાર આવૃત્તિ 7 માંગ અખાની કુલ 8 વાણી લેવામાં આવેલ છે, જેમાં મનવાણી રે પહોંચે નહીં, અજરા અમર રહીએ, સંતો સમજીને રહીએ, અને બીજી આનંદ વધ્યો ને રંગ ઉલટ્યો રે, પ્રગટ્યા છે કાંગી પૂરણ બ્રહ્મ રે, સગુરુને ચરણે આવતાં રે અદ્ભુત છે. અંતમાં અખાની એક સુંદર આરતી રજૂ કરું છું. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, 84ના બંધ હરિગુરુ સંતની આરતી ટેક. આરતી કીને લઉં ઓવારણા, ધરું શ્રવણ મુજ ધ્યાન, સતગુરુજીને શીશ સોંપતા, મારું ટળ્યું દેહ અભિમાન ટેક. મહાનુભાવે મહેર કરી, સમજાવ્યું સુખ અપાર, બ્રહ્મા આદિ સ્તુતિ કરે, વાલો મારો શબ્દાતીત સોહાય ટેક. સતગુરુએ મને શાનમાં સમજાવી સઘળી રીત, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, અને દેખાડ્યો તુર્યાતીત ટેક. સતગુરુની શોભા શી કહું મુખે, શોભા વર્ણવી ન જાય, અંતરચક્ષુ હવે ઉઘડ્યા, ભાષ્યો બ્રહ્મ બ્રહ્મકાર ટેક. અખે પદ અવલોક્યું, હતી સતગુરુ કેરી શોધ, અંતર આત્મ હવે ઉઘડ્યો. વહાલો મારો વિલસ્યો, પોતાની મોજ ટેક. અખાની એક વાણી અતિ સુંદર છે, જેની એક કડી લખી લેખ પૂર્ણ કરું છું. મનને વાણી જ્યાં પહોંચે નહીં, અજરા અમર રહીએ. આખા બોલા સંત અખાને જાદવ મહેશના પ્રણામ.